Finally આપણું દૂધ આવી ગયું છે. ફાઇનલ આપણે દૂધ નાખી દીધું છે અને આમાં બની છે ફુલેવર, કોબી, વાલોળ અને બધું મિક્સ વેજીટેબલ છે. આમાં તુવેર આવેલી છે, તો આપણે તુવેર ફોલવાની છે. તો ચાલો આપણે આપણા લોકેશન ઉપર લઈ જઈએ તુવેરને ઓપરેશન કરવા માટે. અને આ છે મેથીની ભાજી, તો આજે મેથીની ભાજી પણ બનવાની છે અને પછી આપણે તુવેર ફોલવાની છે. તો આપણે વાળ કરી શું કામ કરતા હતા? જો આપણે એટલી તુર હતી, આ જે આ ફોફા છે એમાં એટલા દાણા.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો.
તો hey guys, good morning, welcome to vlog. તો આજના vlog શરૂઆત થાય છે. મસ્ત આપણા હોસ્પિટલ જવાનો રસ્તો છે ત્યાંથી, અને અત્યારે આપણે અહીંયા અડધી કલાકથી બેઠા છે, કારણ કે આજે આપણે વહેલા પહોંચી ગયા હતા એટલા માટે. ને હવે આપણે જઈશું હોસ્પિટલ. તો ચાલો જઈએ હોસ્પિટલ અને હોસ્પિટલમાં શું કામ કરીએ હું તમને બતાવીશ. તો જઈએ આપણે હોસ્પિટલ. અને સવાર સવારનું વાતાવરણ જો કેટલું મસ્ત છે. ફાઇનલી ફેમિલી, અત્યારે આપણે આવી ગયા હતા હોસ્પિટલ એટલે ઘરે. અને કાલે નાઇટમાં આપણે ઓફિસે કામે ગયા હતા, એટલે આપણે આવીને તરત હોઈ ગયા હતા. ઊંઘ આવતી હતી એટલે હોસ્પિટલે તો કંઈ હોવાય નહીં, એટલે મેં કીધું બે કલાક જેવું હોઈ જાઉં. આજે આપણે કારખાને જવાનું નથી ઓફિસે, કારણ કે થોડું મંદિરનો માહોલ છે એટલે આજ હીરા નથી, એટલે શેઠે કીધું કે આજે કાંઈ કામ નથી, તો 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 કાંઈ જવાનું આપણે થાય નહીં. તો આપણે હતા ઘરે. અને હવે આપણને આપ્યા છે પૈસા, કારણ કે આ પૈસાને આપણે લેવા જવાનું છે દૂધ. તો હાલો દૂધ લઈ આવું, પછી આપણે હજી દીવાબત્તી કરવાની બાકી છે, હજી બકાલું ખૂટવાનું બાકી છે. તો ચાલો આપણે પહેલાં દૂધ લઈએ, પછી હું તમને આગળ બધી પ્રોસેસ કરું. ફાઇનલી આપણું દૂધ આવી ગયું છે. તો હવે આ દૂધને આપણે ગરમ કરવા મૂકી દઈએ. આમાં થોડુંક હજી દૂધ છે અને આ દૂધની બોટલ નાખી દઈએ. તો ચાલો આપણે ફટાફટ આ તપેલીમાં દૂધ ગરમ કરવા મૂકી દઈએ. ફાઇનલ આપણે દૂધ નાખી દીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરવાનો છે.
ગેસ ચાલુ કર્યા વગરનું તો દૂધ કાંઈ ગરમ થાય નહીં, એટલે ગેસ ચાલુ કરી નાખો. આ લાઇટર હાલતું લાગતું છે નહીં, બીજું લાઇટર ક્યાં છે? નવું લાઇટર ક્યાં છે?
આ નવું જ નથી.
લાવો નહીં,
લાઇટર હાલતું છે પણ તમને તને કઈ હાલે છે.
લાઇટર નથી હાલતું. જો થઈ ગયું ચાલુ. તો આમને ગરમ કરી નાખીએ ફટાફટ. અને આમાં બની છે ફુલેવર, કોબી, વાલોળ અને બધું મિક્સ વેજીટેબલ છે આમાં. તો આજે આ મિક્સ વેજીટેબલ બનવાની છે. અને આ છે કોથમરી ફુદીનાની ચટણી, જે બપોરે બનાવેલી હશે એવું લાગે છે. તો આપણે હવે થોડી ગામડેલી વાલોળ આવેલી, વાલોળ હું તુવેર આવેલી છે, તો આપણે તુવેર ફોલવાની છે. તો ચાલો આપણે આપણા લોકેશન ઉપર લઈ જાય તુવેરને ઓપરેશન કરવા માટે. તો આપણે ઓપરેશન કરી નાખીએ તુવેરનું. તો ચાલો હું તમને બતાવું ઓપરેશન કેવી રીતના કરવું. આજે આપણે બે સબ્જી બનાવવાની છે. આમાં તમને ખબર છે કઈ સબ્જી બને છે. અને આ છે મેથીની ભાજી. તો આજે મેથીની ભાજી પણ બનવાની છે. ને બાજરાનો રોટલો એ તો ખબર જ છે, આપણે ઘરે તો બાજરાનો રોટલો તો હોય સાંજે. આપણે તુવેર ફોલવાની છે. અને પહેલાં આપણે માતાજીને દીવાબત્તી કરી નાખી અને પછી આપણે તુવેર ફોલવાની છે. તો તુવેર ફોલી કેમ લાગે છે ચશ્મા? મસ્ત છે ને? ને આ ટીવીમાં જો કેટલું મસ્ત ઓલું શું કહેવાય થંબનેલ આવેલું છે, બહુ મસ્ત થંબનેલ છે. ટીવી અત્યારે બંધ છે ને થંબનેલ જ છે. તો ચાલો આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખીએ અને પછી આપણે ફોલી તુવેર. તો અત્યારે આપણે હાથ પગ ધોઈ અને આપણે માતાજીને દીવાબત્તી કરી નાખી છે. તમે દર્શન કરી લો. અને ટીવીમાં ચાલુ છે કાર્ટૂન અને આપણે ફોલવાની છે તુર. તો ચાલો આપણે તુર લઈ આવી રસોડામાં લઈ. તો આપણે આ ગલેપા રૂમમાં બંધ કરી દઈએ અને હવે આપણે તુર લઈ લઈએ. અહીંયા આપણે તુર ને એવું છે, તો આપણે તુર લઈ લીધી. આમાં લઈ લઈએ થાળી. થાળી લઈ પછી આપણે આવી જાય પહેલી રૂમમાં, કારણ કે રસોડામાં આપણને ફોલવાની મજા ન આવે. અને આ શેટી છે, શેટી ઉપર આપણે ફોલવાની છે આ મસ્ત તુર. તો આપણે હમણાં તુર ફોલ નાખી, પછી આપણે તમને મળીએ. ફાઇનલ અત્યારે થઈ ગયો છે આપણે વાળુનો સમય અને ટીવીમાં ચાલુ છે જેઠાલાલ. ને હવે આપણે જવાનું છે વાળું કરવા માટે.
આપણું છે શેનું શાક છે? આ છે ફુલાવર, કોબી, વાલોળ ને આ મેથીની ભાજી છે. અને અહીંયા દૂધ અને અહીંયા મસ્ત રોટલા છે. અને આ બનાવેલા છે લાડવા. એ લાડવા છે રોટલીના, ગોળ નાખીને બનાવેલા છે. તો આવી જાવ બધા વાળું કરવા માટે. તો મસ્ત મસ્ત વાળું છે, તો આવી જાવ બધા વાળું કરવા. તો આપણે વાળું કરી શું કામ કરતા હતા? જો આપણે એટલી તુર હતી, આ જે આ ફોફા છે એમાં એટલા દાણા નીકળ્યા ખાલી એટલા. ને આપણા હાથ જો કેવા હાથ થઈ ગયા, બે હાથ એટલે આમાં ઓલી હોય. તો હવે આપણે જઈશું આ હાથ ધોઈને ધાબા ઉપર જઈએ આપણે ફટાફટ હાથ ધોઈ નાખી. એટલા દાણા નીકળ્યા અમારે એટલા. આનું બનશે સવારમાં શાક ને રોટલી ટિફિન માટે. તો આપણે ફટાફટ ફ્રેશ થઈ જાય ને પછી જઈએ આપણે સુવા. તો ગાઈઝ, ફાઇનલ અત્યારે આવી ગયા છે આપણે ધાબા ઉપર સુવા માટે. આપણે મસ્ત પથારી કરી નાખી છે. અહીંયા આપણે પાણીની બોટલ દરરોજની જેમ લેતે. આ મોજા આપણે પહેરવાના બાકી છે, આ ઘડિયાળ એવું છે. તો આજે છે ત્રીસ તારીખ અને તમે જ્યારે આ વીડિયો જોશો ત્યારે એકત્રીસ તારીખ હશે. તો આપણો આ બે હજાર પચીસનો આ છેલ્લો vlog છે. અને આપણે આ બે હજાર પચીસમાં હું તમને કહું ને, શરૂઆતથી લઈને એક વર્ષમાં બે હજાર પચીસમાં આમ ગણીને તો આખું બે હજાર પચીસ આમ ગણીને તો આપણા માટે હાવ ઝીરો રહ્યું છે. આપણે આ વર્ષમાં કાંઈ હાસિલ નથી કર્યું, પરંતુ આપણે બે હજાર છવ્વીસમાં પૂરું થાય એ પહેલાં આપણે જે જે આપણા નાના નાના ગોલ ધારી છે એ આપણે એમાં સફળતા મેળવવાની છે. તો આ વર્ષ તો આપણા માટે આવું ખરાબ તો નહીં, પણ આમ મીડિયમ જેવું એમ કહી શકાય, કેમ કે આપણને એક બરોબર મતલબ આમ થોડીક નાની મોટી જોબ જોબમાં આપણે લાગી ગયા. પછી આમ તો વ્યવસ્થિત જ ગયું, એમાં ખાવ ખરાબ નથી ગયું, પણ તોય પણ તો આપણો આ બે હજાર પચીસનો છેલ્લો વીડિયો છે. તો હવે આપણા વીડિયો નહીં આવે, હવે આપણો વીડિયો આવશે ડાયરેક્ટ નવા વર્ષમાં બે હજાર છવ્વીસમાં. તો મળીએ હવે તમને બધાને બે હજાર છવ્વીસમાં. ત્યાં સુધી જો આ બે હજાર પચીસ તમારા માટે ખરાબ ગયું, પણ આપણે એવી મહેનત કરવાની છે બે હજાર છવ્વીસમાં કે બે હજાર પચીસ કરતાં બે હજાર છવ્વીસ સારું બને, એવી બધાને મારા તરફથી શુભકામના. તો મળીએ હવે તમને બધાને એક નવા વર્ષ સાથે. તમારા બધા ગોલ સાકાર થાય એવી ભગવાન પાસે પ્રાર્થના. તો મળીએ બે હજાર છવ્વીસમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણે યુટ્યુબ ચેનલમાં આપણે તો નાનું મોટું તો કાંઈ નહીં, પણ આપણે બે હજાર છવ્વીસમાં આપણી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કરવાની છે, આપણો ગોલ છે. તો મળીએ બે હજાર છવ્વીસમાં, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. બાય. જો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરજો, શેર કરજો. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. ને હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને બે હજાર પચીસ ભલે તમારા માટે ખરાબ ગયું કે મારા માટે ખરાબ ગયું, પણ આપણે બે હજાર છવ્વીસને એક નવી મુકામ પર લઈ જવાનું છે. તો મળીએ બે હજાર છવ્વીસમાં. By.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.